વિજાપુરમાં સ્કૂલના સંકુલના 8 વર્ષની બાળકીને ઇન્જેક્શન આપવાનો કેસ, હજુ સુધી આરોપી ન પકડાતા લોકોમાં આક્રોશ છે. જૂના બજાર, ટાવર બજાર, ખત્રીકુવા સહિતનો વિસ્તાર બંધ. 12 કલાકમાં આરોપીની ઓળખ કરી ધરપકડ કરવા માંગ કરાઈ છે. સ્કૂલની આગળ લોખંડી પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો. તો હજુ સુધી આરોપી નથી પકડાયો કે બાળકીને કોણે ઇન્જેક્શન આપ્યું હતું, શા માટે ઇન્જેક્શન આપ્યું હતું? પોલીસે ફક્ત ને ફક્ત તપાસની મોટી વાતો કરી છે અને તાઇફા મારતી પોલીસ જોવા મળી હતી. ત્યારે વાલીઓમાં પણ ચોક્કસપણે આક્રોશ છે, લોકોમાં પણ આક્રોશ છે. ત્યારે અલગ અલગ વિસ્તારો બંધ રહ્યા હતા. મોટી સંખ્યામાં વાલીઓ શાળાએ પહોંચ્યા હતા અને સ્કૂલ આગળ લોખંડી બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હારૂન પણ જોડાયા છે. જે હારૂન, 8 વર્ષની જે બાળકી છે તે ઇન્જેક્શન આપનાર કોણ હતું, હજી સુધી તેની ઓળખ નથી થઈ. હાલ અત્યારે કયા કયા વિસ્તાર બંધ છે, વાલીઓની શું માંગ છે અને પોલીસ તરફથી શું કહેવું છે?
મહેસાણાના વિજાપુરની અંદર જે રીતે 8 વર્ષની બાળકીને ઇન્જેક્શન આપવા તેમજ તેને છેડતીનો મામલો નોંધાયો છે. આ મામલે વિજાપુર પોલીસે અજાણા વ્યક્તિ સામે ગુનો નોંધ્યો છે, પરંતુ હજુ સુધી આ અજાણો વ્યક્તિ કોણ છે, ઇન્જેક્શન આપનાર કોણ છે ને બાળકીને છેડતી કરનાર કોણ છે તેની હજુ કોઈ ભાળ મળી નથી, જેના કારણે વાલીઓમાં રોષ જોવા મળી છે. ગઈકાલે પણ મોટી સંખ્યામાં વાલીઓ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને તેમની માંગ હતી કે તાત્કાલિક ધોરણે આરોપીને પકડવામાં આવે, પરંતુ આરોપી પકડાયા નથી, જેને લઈને ફરી એકવાર વાલીઓમાં રોષ જોવા મળ્યો છે અને વાલીઓએ પોલીસ સ્ટેશને જઈને રજૂઆત કરી હતી. બીજી તરફ ક્યાંક ને ક્યાંક ન્યાયની માંગ સાથે મુખ્ય બજારો છે, જૂની બજાર કહેવામાં આવે છે, તેમજ ટાવર બજારથી લાગી ખત્રી કુવા સુધીનો જે વિસ્તાર છે ત્યાં હાલ સંપૂર્ણ બંધ પાડવામાં આવ્યો છે અને તેમની માંગ છે કે 12 કલાકની અંદર આરોપીની ઓળખ કરીને તેની ધરપકડ કરવામાં આવે. સ્કૂલ જેના પગલે સ્કૂલની અંદર પણ 400 પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, કારણ કે જે રીતે વાલીઓમાં રોષ છે અને વાલીઓની માંગ છે કે તાત્કાલિક ધોરણે આ જે આરોપી છે તેની ધરપકડ કરવામાં આવે. પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને આરોપીની ધરપકડ કરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી છે, પરંતુ હજુ સુધી આરોપી કોણ છે તેનો પણ પત્તો લાગવો નથી અને પોલીસે આરોપી પકડવામાં પણ ક્યાંક ને ક્યાંક નિષ્ફળ સાબિત થઈ છે. જી.
જી હારૂન, માહિતી બદલ આભાર.